અને એમાં આ દ્વીપ ઉપર, આ ટાપુ ઉપર વચ્ચે થોડી વાર રોકાણો અને ત્યાં સાધુ બાબા જોયા, પ્રણામ કરવા ગયો. હે સાધુ વાણિયા, આ તારી નૌકામાં શું ભરેલું છે? રૂપિયાવાળાની બીક જુઓ, કેવા બીકણા હોય ઘણીવાર કે હું એમ કહીશ ને કે આમાં ધન ભરેલું છે તો મહારાજ કહેશે અમારે એક આશ્રમ બનાવવાનો છે, એની અંદર પંદર મિલિયન પાઉન્ડનો ખર્ચો છે, માટે હે સાધુ વાણિયા ભાઈ, આની અંદર તમે ક્યાંક લખાવો, તમારા બાપાનું નામ આપશો, મોટી તકતી લગાડશું. વળી સાધુ બાબા ક્યાંક માગશે અને જો એ નહીં આપીએ તો વળી પાછા કંઈક ખરાબ બરાબ આપી દે. તો માંડ માંડ રાજાની કેદમાંથી છૂટી નીકળ્યા છીએ બહાર. એટલે બોલ્યો સાધુ વાણિયો, હે સાધુ મહારાજ, મારી નૌકામાં તો જે કહેવાય છે તે પોતે વેલા અને પાંદડા ભરેલા છે. ભગવાન કે તારી ભલી થાય, માળા મને છેતરે છે, મારી આગળ ખોટું. આનું નામ સાધુ વાણીઓ, અને ભગવાન સાધુનું રૂપ લઈને આવ્યા, એની આગળ ખોટું બોલ્યો. એટલે સાધુના રૂપમાં રહેલા ભગવાન સત્યનારાયણ મનમાં મનમાં હસ્યા કે વાહ, તારો લોભ. ભગવાન કે મેં કૃપા કરીને તને છોડાવ્યો, આટલું ધન આપ્યું, છતાંય તારો લોભ એ કે એક રૂપિયો તારે ખર્ચવો નથી, વેલાને પાંદડા છે એમ. તથાસ્તુ. સાધુ રૂપે રહેલા, સંત રૂપે રહેલા ભગવાનના મુખમાંથી નીકળ્યું તથાસ્તુ. અને સાધુ વાણિયાની બે મોટી નૌકાઓ, એમાં જે ધન હતું એ વેલાને પાંદડામાં કન્વર્ટ થઈ ગયું. આપણને ચમત્કાર જેવું લાગે, પણ એનો અર્થ એ છે કે ગમે એટલા આપણે મિલિયનર હોઈએ, પણ જો પરમાર્થે એક પૈસો ખર્ચવાની વૃત્તિ આપણામાં ન હોય તો એ બધુંય ધન વેલા અને પાંદડા જેવું જ છે, એનો કોઈ મતલબ નથી. હું કયા કરું ને વિનોદમાં કે એક એક લોભિયા કંજૂસ શેઠની પાસે ગામની એક સંસ્થાવાળા ફંડ માટે ગયા ફાળો ઉઘરાવવા, અને ઘણા ફાળાવાળા એવા આવે ને, ફાળ પડે. ફાળો પણ હુંફાળો હોવો જોઈએ, અંદરથી આમ આપણને આપવાનું મન થાય. સામેથી બોલાવીને માણસ આપે કે સારું કામ કરો છો, આવજો ને જરા, અમારે કંઈક એમાં કન્ટ્રીબ્યુટ કરવાની ઈચ્છા છે, કઈ કઈ સેવા નોંધાઈ ગઈ, કઈ બાકી છે, આ સેવા જો ન નોંધાણી હોય તો એ અમને આપો, એ સેવાનો લાભ અમે લઈએ. એ ફાળો કહેવાય હુંફાળો.
તો સાધુ વાણીઓ એ એક એક સાધુની પાસે એક યુવક ગયો, બડે અચ્છે સંત ધ, એનો નાનકડો એવો આશ્રમ, બહુ પવિત્ર મહાપુરુષ. પેલો યુવક ગયો અને કહ્યું કે મહારાજ, દુનિયામાં કેવી રીતે જીવવું જોઈએ, કેવી રીતે રહેવું જોઈએ? What is the right way of living here in this world? તો સાધુએ ત્યારે કંઈ જવાબ ના આપ્યો. પણ એ યુવક રોજ આશ્રમમાં આવતો હતો. એક દિવસ એકાદ બે લોકો આવ્યા સાધુ મહાત્માના દર્શને આશ્રમમાં, અને ફ્રૂટ ને ડ્રાય ફ્રૂટ ને ફૂલની માળા ને આ બધું લઈને આવ્યા. સાધુ પુરુષના ચરણમાં રાખ્યું. આપણે ત્યાં પરંપરા છે કે આપણે સાધુ પુરુષ પાસે જઈએ ખાલી હાથે ન જઈએ, મંદિરમાં જઈએ ખાલી હાથે ન જઈએ. તો બધું ધર્યું, તો ધર્યું ને તો એ બધું લઈ અને સાધુ આમ ફરી ગયા, ઓલાની પાછળ પીઠ રાખી ફરી ગયા અને ખાધું, બધું એ રાખી લીધું, ખાધું અને બધું પતાવ્યું, ભોગ ભોગ લાગી ગયો, બધું જ પૂરું કરી નાખ્યું. કોઈને કાંઈ આપ્યું નહીં. પેંડા હતા પૂરા થઈ ગયા, કાજુ કતરીનું બોક્સ હતું એ પૂરું થઈ ગયું, ડઝન કેળા લાવ્યા હતા એ પૂરું કરી નાખ્યું, બધું ખાઈ ગયા. અને પછી પાછા આમ ફર્યા, પણ ઓલાની હારે કાંઈ જય સિયારામ કે ભાઈ તું કેમ છે, શું કામ હતું, કંઈ પૂછવું છે, કાંઈ નહીં, વાત જ ન કરી. એ થોડી વાર પછી સામેવાળા ઊભા થયા કે બાપુ મહારાજ તો હવે અમે જઈએ. હમ હમ. ઓલા લોકો પ્રણામ કરીને જતા રહ્યા. આ બાર એને મૂકવા ગયો. એ લોકો જતા રહ્યા. પેલો એને મૂકીને ચેલો શિષ્ય આવ્યો, એટલે સાધુ બાબાએ પૂછ્યું, મૂકી આવ્યો? ક્યાં એ લોકો ગયા? કારમાં આવ્યા હતા, ગયા. કઈ બોલતા હતા? તો બોલતા હતા ને. શું? એ કે કેવો સાધુ છે, અમે જે ધર્યું બધું લઈ લીધું અને પાછી અમને પીઠ દેખાડી, ઓલી કોર ફરી ગયા, બધું ખાઈ ગયા. અમને તો એમ હતું કે થોડુંક લેશે ને પછી અમને આપશે, બધું સ્વાહા કરી ગયા. અને એ તો ઠીક, એ પછી કાંઈ અમારી હારે કોઈ વાત જ નહીં કરી, કોઈ સંવાદ નહીં, અમને બોલાવ્યા નહીં, અમારા સુખ દુઃખ વિશે કાંઈ પૂછ્યું નહીં.
આ તો સંસારી કરતાંય વધારે સ્વાર્થી. નહીં તો ઘરે કોઈ આવે તો આપણે એને પાણીનું પૂછીએ, એને આવકારો આપીએ, એને બેસાડીએ, જમવાનું ટાણું હોય તો એમ કહીએ ભલા જમીને જાઓ. કાંઈ નહીં, અમે જે આપ્યું એ બધું લઈ લીધું, અમારી સાથે કોઈ વાત પણ ન કરી. કેવો અકડ અને કેવો અતડો. આ અકડ અને અતડા, તમને આ બધા શબ્દો ખબર છે ને? Gujarati બચશે ને આ દેશમાં? પછીની પેઢીમાં શું થશે ખબર નહીં, પણ એ કે કેવા અકડમાં અને કેવા અતડા. અતડાને માટેનો શું શબ્દ છે ઇંગ્લિશમાં? અતડા, કોઈની હારે બોલે નહીં, કોઈની સાથે કંઈ બહુ સંબંધ રાખે નહીં, એને ઇંગ્લિશમાં તમે શું કહો? એરોગન્ટ તો થોડો અભિમાની હોય ને, એમ કાંઈ મને ઇંગ્લિશ નથી આવડતું એમ નહીં, મને આમ બોલતા ન આવડે, પણ તમે ક્યાં ગડબડ કરો એ તો ખબર પડી જાય. અતડો, અતડો, હા, રિઝર્વ, એ એ નિયરનો શબ્દ છે, નજીકનો શબ્દ, રિઝર્વ. કેવા અતડા છે, કંઈ બોલતા નથી. અચ્છા, એવી વાતો કરતા હતા? તો કે હા બાપુ, સારું. બે ત્રણ દિવસ પછી વળી પાછા એક ભક્ત મંડળી આવી. એ લોકો તે ખાલી હાથે તો આવે નહીં સાધુ પુરુષ પાસે, મીઠાઈ ને ફળ ને લઈને આવ્યા. લઈને આવ્યા એટલે બાપુએ મારે કાંઈ ન જોઈએ, બધું લઈ અને બાજુ નદી ખીણ હતી, નદી હતી આશ્રમ, બધું ફેંકી દીધું, બધું ફેંકી દીધું. પણ આની હારે વાત પછી પ્રેમથી કરી, કેમ છે વાલા, બધા મજામાં, સબ ઠીક હૈ, તમારા ધંધા વ્યવસાય સબ ઠીક ચલ રહા હૈ? બોલે હા બાપુ, સારું છે, આપના આશીર્વાદ છે. પ્રેમથી વાતો કરી અને પછી પેલા એ રજા માગી કે બાપુ હવે અમે જઈએ. અચ્છા વાલા, બસ ઠાકોરજી રાજી રહે, હાજા નરવા રાખે, આવતા રહેજો. પ્રણામ કરીને ગયા. છોકરાને કીધું જા જરા વળાવી આવો. શિષ્ય ગયો, એને વળાવીને આવ્યો, પાછો આવ્યો, પૂછ્યું સાધુએ, ગયા? તો કે કઈ કહેતા હતા? તો કે હા કહેતા હતા ને, કીધા વગર લે સંસાર. કહેતા હતા. શું કહેતા હતા મારા વિશે? કે મહારાજ આમ વાતો પ્રેમથી કરે બરાબર, પણ જે કંઈ આપ્યું એને જે રીતે એને ફેંકી દીધું, આમ થોડું અમને ઇન્સલ્ટ જેવું લાગે, ફેંકી દીધું.
અચ્છા, ઠીક, તું ઓબ્ઝર્વ કરતો રહેજો હો બેટા. થોડા દિવસ ગયા અને વળી પાછા કેટલાક લોકો આવ્યા, એ પણ ભેટ પૂજા.